હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે કાલે રાતે ગાડીમાંથી આવ્યા હતા મોડા અને અત્યારે વહેલા વહેલા વરસાદ ચાલુ જ થઈ ગયો હતો અને આ બાજુ આવ્યો તો એટલે આ ભાઈ પલળીને તો વરસાદ ચાલુ જ છે.
બાલ કોરા કરીએ છીએ. આ વરસાદ આવે છે એવું કોક ટાટી બનાવીએ, આખું ઢોકી જ છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મારું તો કોણ વાત કરે બધું આખું એટલે
આખું દેશ, આખું દેશ ઢોકાવાનું.
દેશ ભાડ્યો કઈ દે હરખો
એ તો આપણે બનાવીએ છીએ.
ખેરાલો હરખું ભાડ્યું.
હોવા.
તો મિત્રો, વરસાદ હવારનો દાબીને ચાલે, અત્યારે તો 12-1 વાગ્યા, પણ અત્યારે વરસાદ પાછો થોડીક વાર બંધ થયો ને હવે પાછો ચાલુ થયો. જો આ પલળવા નીકળ્યો બહાર. આ બાજુ ગાડીઓની બધી છૂટી છે. આપણે ડેરી કામ ફરીએ પછી પ્લે કરીએ કન્ટેન. તો મિત્રો, આપણો મોમોને છત્રી વેચવા લાયા છે. ચા મેલી લીધી બતા જ ખરા, છત્રી માટે જ મોબાઈલ લઈને આવ્યો.
લોન બને છે.
રેડિયો બના.
હોવા.
આ તો આપણો બ્લોગ આવી જા યુટ્યુબમાં. જો
આવી છત્રી લાયા છે,
કાઢે ને પલાળે લે.
આવી છે
આ જો માલ બાલ બધું હોમ ડિલિવરી કેવું, દુકાને દુકાને જવાના આપણે હોલસેલનું
માલ બાલ. હોલસેલ નું ચાલુ કર્યું છે કાલ.
અને બેલગાડી છત્રી,
બિલગાડી છત્રી બરોબર.
બેલગાડી મારવાની.
તો ગાડી લઈને ઘેર ઘેર ફરવાનું આપણે. આવતો આવતો કે નહીં ઉલાળી મેલી ધન.
જવા દો.
તો મિત્રો, આપણો ગટો જબરજસ્ત કોક પાછો કોમેડીમાં કોમેડી ચાલુ કરી દીધી ઉતારવાનું. તો જબરજસ્ત કોમેડી આવે હોવાની જોજો, 2-3 વિડીયો જબ્બર આપવાના, જબ્બર કોમેડી કરે તો
જબર કોમેડી. પૈસા દે દો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તમારા પાસે છે નહીં તો કોઈ નહીં.
<laughs> ના હોય તો કોઈ નહીં. કે ડે તે બાજુ
ઓમ જતો તું ગાડી ચડી ચડી પૈસા મળી તો
બોલ્યા. હા ના,
જે ના હોય ના. આ ઘરે બંધ છે ને, આ ઘરે મુક ચાલુ હોય ને.
આ તો યાર ઘર કે આવવાના, ઓના ઘર કે.
આ ઘર છે કહું મને જોવા. આ તો ડેરી છે, હું તો વળી ઘર સમજીને બેઠો તો. કેટલો ગોડો છે આટલામાં તો ઘર નહીં હોય. પેલો છે પછી માથું કોણ જાય?
તો મિત્રો, આપણો થોડો થોડો વરસાદ આવે પણ થોડો થોડો કરીને પલાળે ને ચોમાસાનો લુગડાય ઉકાતો નહીં, જનો બેનો બધા પેચ દેવો પડે. એટલે ભાઈ પલાળવા મને હોય લઈને આવ્યો, ચપ્પલ તોડી નાખે.
અને આ ચપ્પલે તોડી નાખે, આ બહરું કરી દીધું.
આ બધા આવતો ને પેલા બાઈક વાળા લેતા જાય.
લેતા જઈ કેટલા લેતા જઈ, હું જવા તૈયાર છું.
હા, ચોકણ જવું તારે?
હા, શૂટિંગ બરોબર નહીં આવતું.
શૂટિંગમાં બરોબર બધું બરોબર જ છે, હું બરોબર લાવવાનું હોય કેવું ગટા તાન જાઉં.
બરોબર જ. હમ હમ હવે જાહું
તો ચલો આપણે હવે જઈએ ગટા ઘર બાજુ. નેનજીને બધા ફ્રી ફાયર રમતા તો થોડી કલા શું કરવા,
ડિશુંગ ડિશુંગ કરવા, ડિશુંગ ડિશુંગ. અરે પબજી રમાડ્યું છે એટલે.
તો નેનજીને ફ્રી ફાયર રમતા આપણે જઈને રમીએ ફ્રી ફાયર. થોડી વાર વ્લોગ તો દી વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે એ જઈને પછી થોડી વાર રહીને વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગટા જાવું તા ઘેર હવે?
હા જાહું, હા જાહું, ફાઇનલી.
હા, ફાઇનલ જાવું ને દાદા. તો ચલો ગટા ઘેર જઈએ હવે.
One day later.
તો મિત્રો, આપણે આવ્યા છીએ કોમી. કાલે બપોર પછી બ્લોગ બનાવવાનો મેળ નહોતો આવ્યો, એટલે બીજા દિવસથી આપણો બ્લોગ ચાલુ કર્યો, એના અંગાત કન્ટિન્યુ કરી દીધા બ્લોગે. અને કાલ બપોર પર વરસાદ બહુ ચાલુ હતો એટલે આપણો બ્લોગ બનાવવાનો મેળ આવ્યો નહીં, પણ તારે કોમી આવી ગઈ બીજા દાડા. તો અત્યારે આ પાઇપોને બધું ફિટ કર્યું ને, તો જો આ બાજુ આ બાજુ હોય તો આ વાયરિંગ ખેંચવાનું ચાલુ છે. આ બાજુ આ બાજુ પાઇપો આટલા વાર વાયરિંગ ખેંચ્યું આટલું. આ બાજુ બધું નેચર આ બાજલી પાઇપ બાકી હજી લગાવવાની. અને બાથરૂમમાં આપણે લગાવ્યા છે, આ બધું હાલ જ ખેંચ્યું હોય મથી મથી અંદરના વાર હાલ જ ખેંચ્યા. અને પછી પેલી બાજુ ખેંચો અને આ બધું. તો ચલો આપણે થોડું કોમ કરવાના, કોમ કરી લઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, આપણે આવતા રહ્યા ગાડીમાં, બપોર ચડી કોમી નહોતું જવાનું થયું એટલે ગાડીમાં આવતા રહ્યા તારે. અને અરે આજ તો કદી કદી આજે મોરી આવેલા હતા અને ડ્રાઈવર અમારે ટેપ જ કરાવી જાય. જો ફોનું ખાલે પડ્યું ટેપનું, મસ્ત ટેપ જ કરાવી છે 3 મહિને. એની મેં પાવા બે તોડી નાખ્યું અને યાર ખેંચી ખેંચી ટેપ જ તોડી નાખી. હવે ચાણી આવી. તો ચલો આપણે જઈએ એટલે બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીયો. શું કેવું છો ભાઈ? હા ભાઈ, ફોન ફેરવા આવ્યો, ગાડી શેકવાડવાની એટલે હવે સ્ટેરિંગ ચલાવવાનું હોન.
ડ્રાઈવર તો આમ થતા હતા, ડ્રાઈવર એકબીજાને બદલે પેલે કહે કે આપણે આલુ તો પડે.
જતીનભાઈએ કીધું તો કોન્ટ્રાક્ટર ફરજ છે, જતીનભાઈએ કીધું ગાડી દેખાય.
મિત્રો, આપણે જીગોભાઈ મંચુરિયન ખવડાવી, તો મંચુરિયન ખાવા આવી ગયા સુરત ત્રણ જણા. જો, ફૂલ ડીશ મંગાવી દીધી, એક કઈક થઈ હતી અમારે. તો મિત્રો, આપણે કમ્પ્લીટ ભેમાળ પહોંચી ગયા ગાડી લઈ ભરવા માટે અને ગાડી ભરવા માટે લગાવી દીધી કમ્પ્લીટ આપણે. અને અંદર એ બગા પાડી દીધી. આ જો, આ કપચી ભરવાની આપણે.
પેલી બંધ કરાય, કોરી બંધ કરાય.
હવે તમારા ઘરનું છે, બંધ કરી જાય.
ના, બંધ કરી આય તું જીંજા.
એ બંધ ના થાય એમ. તો મિત્રો, આપણે કોરીમાં આવી જાય. આપણે ઊંચું કીધું એમ ભૂલી ગયો. ભેમાળ, હા, ભેમાળ આવી જઈએ. ભેમાળ ગાડી ભરવા માટે સવારે પાછું કોમી જવાનું છે, પણ શિખર પછી ઘેર કેટલા આજે જઈએ ને ભાઈ કોઈ પેકિંગ કરવા જતા. જો પડો ના હેઠાના તૂટી જાઓ. ગોઠિયા ખાતા જજા ગોઠિયા. તો ચલો ગાઈઝ, એટલે કે મિત્રો, આપણે આટલું ભરીને પછી જઈએ. કેટલા વાગ્યા? 9, 8, 8, 8:30 વાગ્યા છે અને આટલો પહોંચ્યા ભરીને નીકળી ઘેર. તો ચલો, પછી નીકળીએ, બ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. મળીએ પછી તમે.